નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન પાકિસ્તાન સાથે સંબંધ વિચ્છેદની વાત કરતા હોય અને એમના સંબંધ એ પાકિસ્તાનના લોકો સાથે કેવા છે એની આપણે વાત કરીશું. તમને ખ્યાલ છે કે દક્ષિણ એશિયાઈ દેશોની એક પરિષદ છેલ્લે નેપાળમાં મળી હતી, સાર્કની પરિષદ, અને એના પછીનું યજમાન પદ એ ઇસ્લામાબાદ પાસે હતું. પરંતુ ત્યારથી નરેન્દ્ર મોદીને પાકિસ્તાન સાથે વાંધો પડ્યો અથવા તો ભારતના મતદારોને પાકિસ્તાન વિરોધી ભૂમિકા ઉપર ઉછળી ઉછળીને રાજી કરવા માટેનું રાજકારણ ખેલવા માટે એમણે સાર્કને લગભગ ખતમ કરી નાખી. હવે આ સાર્ક પરિષદ, દક્ષિણ એશિયાઈ દેશોની પરિષદ, એના જન્મદાતા તરીકે ભારત હતું અને આપણા બહુ જ જાણીતા અર્થશાસ્ત્રી, ગુજરાતી અર્થશાસ્ત્રી અને અમે જે સંસ્થામાં કામ કરી રહ્યા હતા જન્મભૂમિ ન્યૂઝપેપર્સમાં, એના ટ્રસ્ટી રહેલા એચડી પારેખ, એમનું એ બ્રેઇન ચાઇલ્ડ હતું. પણ મોદીને એ કોઈ ફરક પડતો નથી. જે રીતે જસ્ટિસ એમસી ચાગલા, જે મૂળે ગુજરાતી, મૂળે કચ્છી અને નહેરુ અને ઇન્દિરા ગાંધીની સરકારમાં એ કેબિનેટ મંત્રી રહ્યા, અમેરિકામાં ભારતીય રાજદૂત રહ્યા, મુંબઈ હાઈકોર્ટના એ ચીફ જસ્ટિસ રહ્યા અને ઇમરજન્સીના પણ વિરોધી રહ્યા, એ એમસી ચાગલાએ સ્થાપિત કરેલી જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીને પણ ખતમ કરી નાખવા માટે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ સતત સક્રિય રહી છે. એમને નહેરુના નામ સામે વાંધો છે. મને લાગે છે કે મુગલોનો ઇતિહાસ ભણાવવાનું તો એ પાઠ્યક્રમમાંથી ભૂસી નાખે છે, પરંતુ જો એમનું ચાલે તો નહેરુનો ઇતિહાસ અથવા નહેરુના ખાનદાનનો ઇતિહાસ, એટલે કે ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી અને અત્યારમાં પણ જે રીતે એ જ ખાનદાનના નબીરા રાહુલ ગાંધી એ લોકોના દિલમાં વસી રહ્યા છે, એમને વિશે પણ ક્યાંય કોઈ ઉલ્લેખ ન આવે એવી કોશિશ કરીને પાઠ્યક્રમ તૈયાર કરાવે. નવી પેઢીને એ કઈ દિશામાં લઈ જવા માંગે છે એ જરા મૂંઝવણ ભર્યું છે. પરંતુ અમને માનનીય વડાપ્રધાનનું એક વાક્ય સ્પર્શી ગયું હતું.
કે પાણી અને લોહી એક સાથે વહી ન શકે, પણ પાણી અને લોહી એક સાથે ન વહી શકે, પરંતુ અમિત શાહના પુત્ર જય શાહ જે આંતરરાષ્ટ્રીય ક્રિકેટની અંદર કઈ મક્તેદાર હોદ્દો ધરાવે છે, એ ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ ખેલવા માટે મોકળાશ, એને માટે નરેન્દ્ર મોદીની સરકારને વાંધો નથી, એ થઈ શકે. પરંતુ ભારત અને પાકિસ્તાન વચ્ચે મંત્રણાઓ ન થઈ શકે. મને લાગે છે કે ઓપરેશન સિંદૂર એ એનો સંઘર્ષ વિરામ ટ્રમ્પભાઈના ટ્વીટ પછી દિલ્હીએ જાહેર કર્યો, ઇસ્લામાબાદે જાહેર કર્યો અને એના વિશે સંસદમાં ચર્ચામાં જવાબ આપવા માટે અથવા ચર્ચા કરવા માટે પહેલગામમાં આતંકવાદી હુમલામાં છવ્વીસ લોકો, નિર્દોષ લોકો એ માર્યા ગયા, એની ચર્ચા કરવા માટે નરેન્દ્ર મોદીને ફાવટ નથી, એ ફાવતું નથી, વિપક્ષની એ માગણી સ્વીકારાતી નથી. પ્રશ્ન આ છે, નરેન્દ્ર મોદીને જો પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટરની સાથે હગિંગના સંબંધો હોય, મિયા નવાઝ શરીફને બે હજાર ચૌદમાં વડાપ્રધાન તરીકે જ્યારે નરેન્દ્ર મોદી શપથ લઈ રહ્યા હતા ત્યારે એમને તેડાવ્યા હતા એમણે. અરે કાબુલથી વગર પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ છતાં લાહોરમાં એ મિયા નવાઝ શરીફ, ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર, એમની કેક ખાવા માટે ભાઈ પહોંચી ગયા હતા. ભારતીય વડાપ્રધાનની સુરક્ષા જોખમમાં હોવા છતાં એ એમને હગિંગ કરી રહ્યા હતા. અમે તમને જે થંબનેલની અંદર તસવીરો મૂકી છે એ તસવીરો સાથે વાત કરી રહ્યા છીએ. બે હજાર ત્રણમાં દિલ્હીમાં અટલ બિહારી વાજપેયીની સરકાર હતી ત્યારે ઇન્ડિયા ટુડેના કોન્ક્લેવમાં પાકિસ્તાનના જે પછી તો ભારતીય પાકિસ્તાનના જે વડાપ્રધાન બન્યા અને પછી જેલવાસી પણ બન્યા, એ ક્રિકેટના બાદશાહ એવા ઇમરાન ખાન, એમને સાથે પણ હોંશે હોંશે નરેન્દ્ર મોદીએ તસવીર છપાવી પડાવી હતી. નરેન્દ્ર મોદી ઇમરાન ખાન સાથે તસવીર પડાવે તો વાંધો નહીં, બીજી કોઈ વ્યક્તિ ન પડાવી શકે. પાકિસ્તાનના દૂતાવાસમાં નરેન્દ્ર મોદીની સરકારના મંત્રીઓ પાકિસ્તાન ડે ઉજવાતો હોય ત્યારે હાજરી આપે. અમે એના વિશે અગાઉ એપિસોડ કર્યા છે.
પ્રકાશ જાવડેકર એમના લાડકા મંત્રી અને મારા તો બહુ જ અંગત મિત્ર, એ પાકિસ્તાન દૂતાવાસમાં દિલ્હીમાં એ પાકિસ્તાન ડેની ઉજવણીમાં જઈ શકે, પરંતુ વિપક્ષના નેતા એ જો જાય તો એમને ટ્રોલ કરવામાં આવે. મેં કહ્યું એમ કે ઇમરાન ખાન સાથે તસવીરો પડાવે, મિયા નવાઝ શરીફ એમને હોશે હોશે તેડાવે અને એ પોતે પણ ત્યાં જાય, એમના માતુશ્રી માટે ત્યાંથી ભેટ આવે, ઇમરાન ખાન ને ત્યાં પણ ભેટ મોકલવામાં આવે. આ બધા સંબંધો એમના વ્યક્તિગત સંબંધો ચાલે. અને અમારા બહુ જ પ્રિય એવા ગાયક, પાકિસ્તાનના ગાયક, નરેન્દ્ર મોદીના પણ કદાચ બહુ જ પ્રિય હશે, કારણ કે વારંવાર એમની સાથે એમણે તસવીરો છપાવી છે, પડાવી છે, એ ગુલામ અલી, એ એમની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બેઠકો યોજી. અને એના પછીની વાત કરીએ તો બે હજાર એકમાં જ્યારે તમને ખ્યાલ છે પેલો લિફ્ટ કરા દે વાળા જે પાકિસ્તાની ગાયક અદનાન સામી, એ જ્યારે બે હજાર એક થી એ પાકિસ્તાની નાગરિક મુંબઈના બોલિવૂડમાં એ જ્યારે કામ કરે છે અને બે હજાર ને પંદરમાં એ ભારતની નાગરિકતા માટે અરજી કરે છે, ત્યારે મોદીના મંત્રી કિરણ રિજિજુ એ રિજિજુ એ એમને હોશે હોશે ભારતની નાગરિકતા આપે છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન એમને, એમના પરિવારને, એમના બાળકને એ છે ને મળી મળીને એમની સાથે મુલાકાત કરે છે અને તસવીરો પડાવે છે. આ મોદીનો પાકિસ્તાન પ્રેમ છે, પાકિસ્તાનીઓ સાથેના સંબંધોની વાત છે. આ શાને માટે બીજા જો કરે તો એ છે ને એને એની સામે એમને વાંધો છે. બિહારમાં એસઆઈઆરમાં બે પાકિસ્તાની મહિલાઓના નામ આવ્યા. એ મહિલાઓ ક્યારે આવી? ઓગણીસો ને છપ્પનમાં ભારતમાં. એ ભારતમાં ઓગણીસો ને છપ્પનમાં આવી, વિઝા એક્સપાયર થઈ ગયો એમનો, એકનું નામ ઇમરાના ખાનમ ઉર્ફ ઇમરાના ખાતુન અને ફિરદોશિયા ખાનમ, એમના પતિ તફઝીલ અહેમદ. આ બે મહિલાઓ એ ઓગણીસો ને છપ્પનમાં ભારત આવેલી. ઓગણીસો ને છપ્પનમાં. પેલો અદનાન સામી એ તો બે હજાર ને એકમાં ભારત આવ્યો. પાંચ વર્ષ કે દસ વર્ષ ભારતમાં વસતા હોય અને ભારતીય નાગરિકતા લેતા હોય તો એ કાયદેસર રીતે એમને આપે છે. નરેન્દ્ર મોદી પોતે આપે છે. કોઈ હિન્દુને અદનાન સ્વામીની આ નાગરિકતા સામે વાંધો હોઈ શકે અને અમદાવાદમાં વસતા પાકિસ્તાનથી આવેલા હિન્દુઓએ એ વખતે જ્યારે અદનાન સ્વામીને નાગરિકતા આપી ત્યારે એનો વિરોધ કર્યો હતો કે અમે આટલા વર્ષોથી અહીંયા અમદાવાદમાં વસીએ છીએ અને છતાં અમને નાગરિકતા નથી મળતી અને અદનાન સ્વામીને મળે છે. એ નરેન્દ્ર મોદીનું કેવું વિરોધાભાસી વ્યક્તિત્વ છે. અમે માનીએ છીએ કે ભારતના વોટર્સ લિસ્ટમાં કોઈ પાકિસ્તાની ન હોવો જોઈએ, કોઈ બીજા દેશની વ્યક્તિ ન હોવી જોઈએ, ન બાંગ્લાદેશી હોવો જોઈએ, ન બર્મીઝ હોવો જોઈએ, ન નેપાળી હોવો જોઈએ, ન ભૂટાનનો હોવો જોઈએ, ન શ્રીલંકાનો હોવો જોઈએ, ન માલદીવનો હોવો જોઈએ. બીજા કોઈ દેશનો નાગરિક એ ભારતીય વોટર્સ લિસ્ટમાં સામેલ ન થઈ શકે એ અમે જરૂર માનીએ છીએ. પરંતુ જે મહિલાઓ ઓગણીસો ને છપ્પન થી ભારતમાં રહે છે એમને નાગરિકતા આપવા માટેનું કષ્ટ એ કોંગ્રેસની સરકારો હોય તો એમણે પણ અને નરેન્દ્ર મોદીની સરકારે એ કેમ ન કર્યું, ન વોર્યું, એ પણ એક પ્રશ્ન તો ઉઠે જ છે. અને તમને ખ્યાલ હશે, તમને જરા આઘાત લાગે એવા સમાચાર આપું. જુલ્ફિકાર અલી ભુટ્ટો, તમને ખ્યાલ છે, જુનાગઢ એમના પિતાશ્રીને કારણે પાકિસ્તાન સાથે જોડાયું હતું અને ત્રણ મહિનામાં પાછું ભારતમાં આવ્યું, પણ એ ત્રણ મહિના પાકિસ્તાન સાથે જોડાયું હતું. એ જુલ્ફિકાર અલી ભુટ્ટો એ પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર અને પાકિસ્તાનના પ્રેસિડેન્ટ હતા અને જનરલ જીઆઈ એમને ફાંસીએ લટકાવ્યા હતા, એ આપણે જાણીએ છીએ. એમના પુત્રી એ પણ પાકિસ્તાનના વડાપ્રધાન બન્યા. એમના દોહિત્ર એ અત્યારે પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના સુપ્રીમો છે. એમના જમાઈ એ અત્યારે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ છે. આ જુલ્ફિકાર અલી ભુટ્ટો એ ઓગણીસો ને અઠ્ઠાવન સુધી ભારતના નાગરિક હતા એવું સુપ્રીમ કોર્ટનો, ભારતની સુપ્રીમ કોર્ટનો રેકોર્ડ બતાવે છે. કારણ કે અહીંની પ્રોપર્ટી ઉપર હક જમાવવા માટે એ આમ તો બહુ વહેલા જતા રહ્યા હતા પાકિસ્તાન, પરંતુ એમણે ભારતીય નાગરિક તરીકે સુપ્રીમ કોર્ટમાં પણ એ અરજી કરેલી હતી. અને જ્યારે વિદેશ મંત્રી થવાનું આવ્યું, પાકિસ્તાનના વિદેશ મંત્રી થવાનું આવ્યું, ત્યારે ઓગણીસો ને અઠ્ઠાવનમાં એ એમણે ભારતની નાગરિકતા છોડીને પાકિસ્તાનના નાગરિકે બન્યા હતા. એ ઘટના એ પણ આપણને આઘાત પમાડે એવી છે. મને એમ લાગે છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે નુસ્ખા સૂજે, જે તુક્કા સૂજે, એ પ્રમાણે આ દેશની વિદેશ નીતિ એ બદલાયા કરે, એવું જ આ અદનાન સામીના કેસમાં થયું છે. અને બીજું, પાકિસ્તાન સાથે આપણે મંત્રણાઓ નહીં કરવાની, સાર્કની કોઈ બેઠકો નહીં કરવાની, આ કેવું? મને લાગે છે કે આપણે આંખો બંધ કરીને નરેન્દ્ર મોદીને સંપૂર્ણપણે બધા અધિકારો આપી દીધા છે અને એ બેફામપણે ભારતીય વિદેશ નીતિ મન ફાવે એ રીતે એને આકાર આપી રહ્યા છે. મને લાગે છે વિદેશ નીતિની બાબતમાં એ સંપૂર્ણપણે નિષ્ફળ છે, કારણ કે આપણો આપણી આજુબાજુના તમામ દેશો એ એમાંનો એક પણ દેશ એ ભારતના ટેકામાં નથી. બધા દેશ એ ચીનના ખોળામાં બેઠેલા છે. નેપાળ છે એ નરેન્દ્ર મોદી આવ્યા પછી ચીનના ખોળામાં જ ગયું. બર્મા એટલે કે મ્યાનમાર એ પણ છે ને ચીનના ખોળામાં છે. બાંગ્લાદેશ જેને ભારતે જન્મ આપ્યો પાકિસ્તાનના બે ટુકડા કરીને, એ ચીનના ખોળામાં છે અથવા અમેરિકાની સાથે ઈલુ ઈલુમાં છે. શ્રીલંકા એ ચીનના ખોળામાં છે, માલદીવ એ ચીનના ખોળામાં છે. અને છતાં જ્યારે જ્યારે ચીનનું નિમંત્રણ આવે કે પછી શ્રીલંકાનું નિમંત્રણ આવે તો કે માલદીવનું નિમંત્રણ આવે ત્યારે ભાઈશ્રીને, નરેન્દ્ર મોદીને ત્યાં જવાની બહુ જ ઉત્સુકતા રહે છે. હવે એકત્રીસમી ઓગસ્ટે એ ચીન જવાના છે, જે ચીને આપણી સાડા ચાર હજાર સ્ક્વેર કિલોમીટરની જમીન ગપચાવી છે, પરંતુ નરેન્દ્ર મોદીનું મોઢું એ ખુલતું નથી કે શી જિનપિંગને કહી શકે કે અમારી જમીન, અમારી ભારતની જમીન એ તમે પાછી આપો. અરુણાચલ પ્રદેશમાં જે ભારતીય સરહદમાં ચીને જે ગામ વસાવ્યા છે એ ખાલી કરો, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ, લોકસભાના સાંસદ તાપીર ગાઓએ એ વાત છે ને સંસદમાં અને સંસદની બહાર અને અમારી સાથેની વાતચીતમાં પણ એ કહેલી છે, પરંતુ નરેન્દ્ર મોદી શી જિનપિંગ સામે કશું બોલી શકતા નથી. મને લાગે છે કે એમને જે તુક્કા આવે એ તુક્કા એ આ દેશની વિદેશ નીતિ બની જાય છે. સામાન્ય રીતે આપણે વિદેશ નીતિ અને લશ્કરી બાબતોમાં એ એક સત્તા પલટો થાય તો પણ એ પરંપરા જળવાઈ રહેતી હતી. અહીંયા નરેન્દ્ર મોદી હંમેશા હું છું, હું કહું એ કાયદો, હું કહું એ જ નીતિ એ કરી રહ્યા છે અને એમાં એ હવે અસ્તા ચડે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.